જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં વ્રજ એ શું છે, વ્રજરજનું મહાત્મ્ય શું છે તે જોઈશું. પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માંગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. વ્રજનું નામ સાંભળતા જ આંખો આંસુઓથી છલકાઈ જાય છે, મન બેચેન બની જાય છે, રૂવાડા ઊભા થઈ જાય છે. શ્રીમદ ગોકુલ, મથુરા, શ્રી ગિરિરાજજી, જતીપુરા, વૃંદાવન, રમણ રેતી, નંદગાંવ, બરસાના આ બધાનું પુનિત સ્મરણ થઈ આવે છે. હૈયું ભરાઈ આવે છે. કોઈને કહેવાતું પણ નથી અને સહેવાતું પણ નથી એવી મનોદશા થઈ જાય છે. વિરહ વધતો જાય છે, મન વ્યાકુળ બની જાય છે, મનડું ઘેલું બની જાય છે. એમ થાય છે કે પાંખ હોય તો હમણાં ઉડીને વ્રજમાં પહોંચી જાઉં, એવું કરવા માટેનું મન બની જાય છે. રમણ રેતીમાં આળોટવાને શ્રી યમુના પાન કરવા મારે કરવો છે વ્રજવાસ રે, મારે જાવું છે વ્રજધામ રે. વ્રજની લીલાનો કોઈ પાર ન પામે. બ્રહ્મા, શેષ, મહેશ વ્રજમાં ગોવિંદ કુંડ છે, જ્યાં બેસીને ચિત્ત સ્વામીએ ભગવાનના વિરહમાં બ્યાસી દિવસ વિતાવેલા અને ચત્રભુજદાસજીએ સતત ગાયા કર્યું કે વ્રજવાસી સાંવરેલાલ તુમ બિન રહ્યો ન જાય. શ્રી રસખાનજીએ આ જ કુંડ ઉપર અત્યંત વિરહ અનુભવેલો, તેથી Shrijibavaએ તેમને ત્યાં દર્શન આપેલા. વ્રજવાસ કરવાથી આપણને પણ વિરહનો અનુભવ થાય છે. આપણે તો બળભાગી છીએ કે આટલા બધા સમયથી શ્રી પુષ્ટિ માર્ગના પાંચે તત્વોનું રસપાન કરી રહ્યા હોવાથી વ્રજવાસ જ સેવી રહ્યા છે. તેથી કોઈ ભગવદીએ ગાયું છે કે હાલો હાલો યમુના પાન કરીએ રે, મારા કાનુડાના દર્શન કરવા જઈએ રે, રાણી રાધા સંગે રાસ રમવા જઈએ રે, હાલો વૈષ્ણવો વ્રજમાં જઈએ રે. દરેક વૈષ્ણવ વ્રજવાસનું સ્વપ્ન સેવતા હોય છે. શ્રી ગિરિરાજજીની પરિક્રમા, વ્રજની મોટી પરિક્રમા કરવાની અભિલાષા સેવતા હોય છે. દેશ વિદેશના કોઈ પણ ખૂણે વૈષ્ણવ રહેતો હોય, સમયનો પણ અભાવ હોય તો પણ વ્રજને કદી ભૂલતો નથી. વિરહ તાપ એટલો બધો હોય છે કે શ્રી યમુનાજીને પણ રોજ વિનંતી કરે છે કે ધન્ય શ્રી યમુના, કૃપા કરી શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો, વ્રજની રજમાં અહર્નિશ અમને સ્થિર કરીને સ્થાપજો.
વૈષ્ણવનું અંતિમ ધ્યેય પ્રેમને, આનંદને એટલે કે સચ્ચિદાનંદ શ્રી કૃષ્ણને પામવાનું હોય છે અને એ જ શ્રી કૃષ્ણના દર્શન ગોકુલની ગલીએ ગલીએ, નંદાલયમાં, શ્રી યમુનાજીના કિનારે, ગોવિંદ ઘાટ, ઠકુરાણી ઘાટ, રમણ રેતી વગેરે દિવ્ય અલૌકિક લીલા આ સ્થાનોમાં દુર્લભ છે. વૈષ્ણવો વ્રજનો સ્થિરવાસ ઈચ્છે છે, કારણ કે તે શ્રી ઠાકોરજીના અને શ્રી સ્વામીજીના ચરણ કમલની રજ વૈષ્ણવોના તનને સ્પર્શ કરે અને shree vallabh અને શ્રી મહારાણીમાં કૃપા કરે તો તનુનવત્વ પ્રાપ્ત થાય છે અને તનુનવત્વથી શ્રી ઠાકોરજીને આલિંગન આપી કૃતાર્થ થવાય. આ તળેટીની રજ સાક્ષાત ભગવદ સ્વરૂપ બની ગઈ છે. પ્રભુમાં જે સામર્થ્ય છે તે જ સામર્થ્ય આ વ્રજરજમાં છે. આપણી આગળ શ્રી ભગવદીઓ ચાલે, શ્રી ગિરિરાજ બાવા ચાલે, એ સૌની ચરણ રજ આપણા શરીરના અંગો ઉપર ઉડે. એ જ ચરણ રજના સ્પર્શથી આપણું શરીર તનુનવત્વ અને દિવ્યતા અનુભવે છે. તો આ સાથે જ આપણા આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા જ સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.